તો અમદાવાદમાં મદરેસામાં સર્વે દરમિયાન આચાર્ય પર હુમલા મુદ્દે કાર્યવાહીમાં દરિયાપુરમાં આચાર્ય પર હુમલો કરનાર બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ બંનેના નામ ફરહાન અને ફૈઝલ હોવાનું સામે આવ્યું છે, જે બંનેની ધરપકડ કરાઈ છે. આરોપીઓ સામે રાયોટિંગ અને લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હજુ પણ આ ઘટનામાં પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરવાની બાકી છે. ગઈકાલે મદરેસામાં સર્વે વખતે આચાર્ય પર આ લોકો તરફથી હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આચાર્ય તરફથી પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે અત્યારે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જો કે હજુ પણ અન્ય પાંચ આરોપીની ધરપકડ બાકી છે. બંને આરોપીઓ સ્થાનિક છે તેવું જણાવવામાં આવ્યું છે પીઆઈ તરફથી. આ સિવાય આચાર્ય પર હુમલો કરવાની કામગીરી તેમાં તેઓ જે કામગીરી કરી રહ્યા હતા તેમાં ખલેલ પહોંચાડવામાં આવી રહી હતી.
આ બંને આરોપી છે ત્યાં સ્થાનિક રહેવાસી છે. એમને આ મદ્રેસાના જે શૂટિંગ લેતા હતા, વિડીયો ઉતારતા હતા, એ બાબતે એમને વિરોધ દર્શાવ્યો કે ભાઈ, તમારી જોડે પરમિશન છે કે નહીં, એ બાબતે એમને પૂછતાછ કરી અને એ બાબતે ઉગ્ર બોલાચાલી થતાં આ બનાવ બનવા પામેલ હતો. સઘનમાં સઘન પેટ્રોલિંગ ચાલુ છે. વિસ્તારમાં આવી બીજી મદ્રેસાઓની બી તપાસ કરવામાં આવશે અને કોઈ પણ હાલ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી. હાલ વિસ્તારમાં શાંતિ છે. આરોપી ફરહાન મોહમ્મદ ઇમ્તિયાઝ શેખ વિરુદ્ધ અગાઉ ગુના નોંધાયેલા છે અને એ હિસ્ટ્રી શીટર છે, એનો આપણને માહિતી છે. બીજા નંબરના આરોપી છે મોહમ્મદ ફૈઝલ, એના વિરુદ્ધની કોઈ અત્યારે કોઈ ગુનો નોંધાયેલ નથી.